ગુજરાત સહિત vadodara જિલ્લામાં વરસાદ તેમજ પૂરના પાણીએ ભારે તારાજી સર્જી છે. જે પૈકી dabhoi તાલુકામાં દેવ ડેમનું પાણી છોડવામાં આવતા પૂરની પરિસ્થિતિ સર્જાતા ઢાઢર નદીએ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું છે. dabhoi તાલુકાના દંગીવાડા, પ્રયાગપુરા, નાયરણપુરા, અંગુથન જેવા અનેક ગામોમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ડાંગર, કપાસ, મરચી જેવા પાકો પૂરના પાણીમાં નષ્ટ થતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. હાલ પૂરના પાણીનો ઓસરિયા તો છે જ, પણ છેલ્લા ત્રણ દિવસથી આ ગામોમાં વીજ પુરવઠો નથી અને જનજીવન થાળે પડતું દેખાતું નથી. અને ખેતીમાં થયેલા નુકસાન પેટે અહીંના ખેડૂતોએ સરકાર પાસે નુકસાનીનો સર્વે કરી વહેલી તકે વળતર આપવા માંગ કરી છે.
અંગુઠન ગામમાં અચાનક દેવ ડેમમાંથી સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા અમને જાણ થયેલ ન હોવાથી અને જાણ કરી હોત તો અમે અમારા સાધનથી માંડીને બધું બચાવી શકત. અમારો ટોટલ સાધન ટ્રેક્ટર, બાઇક, ખેતીના જે કંઈક સાધનો છે એ બધા ડૂબીને ખાતર કુવા ઉપર પડેલા હતા. કોઈ વસ્તુનો સમય મળ્યો નથી. એટલું અચાનક જબરજસ્ત રીતના પાણી આવ્યું છે. રોડ ઉપર પણ નદીઓ વહેતી હોય એ ટાઈપના અહીંના દ્રશ્યો હતા અને આવું કોઈ વર્ષ કોઈ જગ્યાએ થયું નથી કે આટલી તારાજી સર્જાય. આ.
આ દેવ ડેમમાંથી જે સાઠ હજાર ક્યુસેસ પાણી જે છોડવામાં આવ્યું છે એના લીધે અમારા સમગ્ર ગામની ની અંદર જે પાક હતો, જમીનનો પાક ટોટલી ખલાસ થઈ ગયો છે અને બહુ પારાવારી નુકસાન થયેલું છે. અને દેવ ડેમની અંદરથી જ્યારે જ્યારે પણ પાણી છોડવામાં આવે છે ત્યારે અમને કોઈ મેસેજ આપવામાં આવતો નથી. જો અમને મેસેજ આપવામાં આવે, બે ત્રણ કલાક અગાઉ જો અમને મેસેજ આપવામાં આવે.
અંગુઠાન ગામમાં દેવ દેવ ડેમનું પાણી જે સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જો વડાપ્રધાન ડિજિટલ માનતા હોય તો પછી દેવ ડેમ પાસે કેમ ડિજિટલ નથી? દેવ ડેમના અધિકારીઓને તો ત્રણસો ને છોતેરની કલમ લાગવી જ જોઈએ. એમને અમને જાણ કરી નથી અને અમને જાણ કરી હોત તો અમારો સામાન બધો થોડો ઘણો ખસેડત તો અમે બચત. ટ્રેક્ટરો બુડી ગયા, બાઇકો બુડી ગઈ, ગામમાં એંસી ટકા પાણી ઘરોમાં પેસી.